સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે દેશની આન, બાન અને શાન સમા તિરંગા સાથે જરોદમાં ત્રણ હજારથી વધુ વિદ્યાર્થીઓ સાથે તિરંગા યાત્રા યોજાઈ. ભાજપના ધારાસભ્યની અધ્યક્ષસ્થાને તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ રેલીમાં હાજર રહ્યા હતા. આજરોજ વાઘોડિયા તાલુકાના જરોદમા હર ઘર તિરંગા અભિયાન હેઠળ જરોદ હાઈસ્કૂલના ત્રણ હજાર વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓની વિશાળ તિરંગા રેલી નીકળી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વાઘોડિયા તાલુકા ભાજપ પ્રમુખ જયેશ જય જોશી, મહામંત્રી વિરેન્દ્રસિંહ સહિત સરપંચ, સંઘ પ્રમુખ સહિત ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓ હાથમાં તિરંગા ઝંડા સાથે દેશભક્તિની ડીજે પર ગીતોની ધૂમ સાથે હિન્દુસ્તાન જિંદાબાદ, ભારત માતા કી જય, વંદે માતરમના નારાથી વાતાવરણ દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું હતું. આ પ્રસંગે તાલુકા અને જિલ્લા પંચાયતના કારોબારી સભ્યો, ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો, જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ, જરોદ પોલીસ સ્ટેશનના જવાનો, હોમગાર્ડ, શાળાના શિક્ષકો સહિત સામાજિક કાર્યકરો સાથે તિરંગા યાત્રામાં યોજાઈ હતી.
આજે અમારા વાઘોડિયા વિધાનસભાના જરોદ ગામ ખાતે જિલ્લાના પૂર્વ પ્રમુખ દિલીપભાઈ ભટ્ટ, ઉત્સવભાઈ પરીખ, તાલુકા પંચાયતના સદસ્ય વનરાજસિંહ, સંગઠનની યુવા મોરચાની ટીમ, તાલુકા પ્રમુખ જય જોશી, ખૂબ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ સાથે આજે જરોદ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ સરસ મજાનું આયોજન કરીને આજે દેશની એકતા, અખંડિતતાનો આ એક નમૂનો છે અને સરસ મજાનું આયોજન કરવા બદલ તમામ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું.
જે આપણે આજરોજ વાઘોડિયા તાલુકામાં તિરંગા યાત્રા સ્વરૂપે ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો તથા વિદ્યાર્થીઓ જોડાયા છે. સાથે સાથે વાઘોડિયાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અમારી સાથે આ રેલીમાં જોડાયા છે, તે બદલ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.